My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વલાઓ, પરમેશ્વર તમને બોલાવી રહ્યા છે સાજાપણું આપવા માટે. માર્ક 10મો અધ્યાય, માર્કની સુવાર્તા તેનો 10મો અધ્યાય. સાજાપણું આપવા માટે પરમેશ્વર બોલાવે છે. આવો જોઈએ. માર્કની સુવાર્તા 10મો અધ્યાય 46મી કલમને વાંચું છું.
જ્યારે તેઓ યરીખોમાં આવ્યા અને તે તથા તેના શિષ્યો અને એક મોટી ભીડ યરીખોથી નીકળતી હતી, ત્યારે તિમાઈનો પુત્ર બારતિમાઈ, એક અંધ ભિખારી, રસ્તાને કિનારે તે બેઠો હતો. તેણે સાંભળ્યું કે ઈસુ નાઝારી ત્યાંથી જાય છે. મોટે મોટેથી પુકારીને કહેવા લાગ્યો, ઈસુ દાઉદના સંતાન, હે ઈસુ, મારા પર દયા કર. ઘણાએ તેને ધમકાવ્યો કે તું ચૂપ રહે, પરંતુ તે વધારે મોટેથી બોલવા લાગ્યો, હે ઈસુ દાઉદના દીકરા, મારા પર દયા કરો. ત્યારે ઈસુએ ત્યાં ઊભા રહીને કહ્યું કે તેને બોલાવો. અને લોકોએ તે અંધને તેને બોલાવીને કહ્યું, હિંમત રાખ અને ઉઠ, તે તને બોલાવી રહ્યા છે. તે તને બોલાવી રહ્યા છે. વલાઓ, ઈસુ બોલાવી રહ્યા છે. ઈસુ આમંત્રણ આપી રહ્યા છે. ઈસુ આવું કહી રહ્યા છે, જે લોકો ભૂખ્યા છે, જે લોકો તરસ્યા છે, તેમને બોલાવી રહ્યા છે. ભરપૂરીની સાથે ભોજન સામગ્રીને તમે મફતમાં લો. ઈસુ બોલાવી રહ્યા છે, આમંત્રણ આપી રહ્યા છે. શા માટે જાણો છો? આપણને સાજાપણું આપવા માટે. 51મી કલમ, તે પર તેથી ઈસુએ તેને કહ્યું કે તું શું ચાહે છે કે હું તારે માટે કરું? અંધે તેને કહ્યું, હે રાબી, એ જ કે હું દેખતો થાવ. પ્રભુ, મારી સમસ્યા એ છે કે હું જોઈ શકતો નથી. મને સાજાપણું જોઈએ છે. મને ક્ષમા જોઈએ છે. ઈસુ પૂછે છે, તને શું જોઈએ છે? ઈસુ તેને બોલાવીને તેને કહી રહ્યા છે, હું તારે માટે શું કરું? આજે ઈસુના તેડાને પામનારા ભાઈઓ અને બહેનો, જો આજે પ્રભુના બુલાહટને પામીને પ્રભુની ઉપસ્થિતિમાં આવ્યા છો, પ્રભુ પૂછે છે, શું જોઈએ છે? શું તમે સંપત્તિ માંગશો? શું તમે સુંદરતા માંગશો? કે પછી સમૃદ્ધિ માંગશો? કે પછી અધિકાર માંગશો? કે પછી આર્થિક રીતે મજબૂત થવું છે એમ માંગશો? વલાવ, તે દિવસે અંધ વ્યક્તિએ તેને જે જરૂરનું હતું તે જ તેણે માંગ્યું હતું. બેકારની વસ્તુઓ માંગી નહીં. આપણામાંથી ઘણા લોકો પ્રભુની પાસે આવે છે, જરૂરી નથી તે માંગે છે. તેઓ મજાકનું કારણ બને છે. પ્રભુની પાસે આવીને મૂર્ખતાની વાતો માંગે છે અને જ્યારે ઉત્તર નથી મળતો, નિરાશ થઈને પાછા જાય છે. તમે જે બાબતોને માંગી રહ્યા છો તે શા માટે માંગો છો, એકવાર વિચાર કરો. યાકૂબના પત્રમાં એ વાત વિશે વાંચીએ છીએ. એકવાર આપણે વાંચીશું યાકૂબનો પત્ર ચોથો અધ્યાય. માંગો છો, પણ શું માંગો છો?
તેના શરૂઆતના 3 વચનો વાંચીશું. યાકૂબનો પત્ર તેનો ચોથો અધ્યાય, શરૂઆતની 3 કલમો આપણે વાંચીશું. કેમ માંગો છો? શા માટે માંગો છો? તમારામાં લડાઈઓ તથા ઝઘડા શા માટે ઉત્પન્ન થાય છે? શું તે દુર્વાસનાને લીધે નથી કે જે તમારા અવયવમાં લડાઈ કરનારી આત્મા છે? બની શકે છે કે પરમેશ્વર ડાયરેક્ટ આ પ્રશ્ન પૂછી રહ્યા છે, શા માટે તમારા ઘરોમાં લડાઈ ઝઘડા છે? શા માટે સવારથી સાંજ સુધી તમારા ઘરમાં ઝઘડા? શા માટે પતિ અને પત્નીની વચ્ચે ઝઘડા, મન દુઃખ થતા હોય છે? એકવાર વિચાર કરો. ઘણીવાર ઘરની અંદર ઝઘડા થવાનું મુખ્ય કારણ શું છે જાણો છો? ભૂંડી અભિલાષા, શક્તિથી ઉપરાંતની આશા, એવી ઈચ્છાઓ કે જેની કોઈ સીમા નથી. તેનું કારણ મુખ્ય એ છે કે આપણે બીજાની સાથે સરખાવીએ છીએ. પોતાની સ્થિતિને ભૂલી જઈને, તમે પોતાની કમાણી કેટલી છે તે ભૂલી જઈને બીજાની સાથે પોતાને સરખાવો છો. તમે પોતાને ભૂલી જઈને તમારા પડોશીને જુઓ છો, પોતાના ભાઈ બહેનોની સાથે સરખાવો છો, અથવા બીજી કોઈ વ્યક્તિને જોઈને તેમની પાસે છે એટલે મારે પણ હોવું જોઈએ. માત્ર એ જ ઉદ્દેશ સાથે સવારથી સાંજ સુધી ઘરની અંદર ઝઘડનારા, લડનારા પતિ પત્નીને જોઈએ છે. પરમેશ્વર પૂછી રહ્યા છે, શા માટે તમારા ઘરમાં ઝઘડા છે, લડાઈઓ છે, વાદવિવાદ છે? તેની આગળ આપણે જોઈએ છે કે પરમેશ્વર સો ઉત્તર આપે છે. તમારી લડાઈ ઝઘડાનું કારણ શું એ લડાઈ કરનારી દુર્વાસના નથી? સુખ વિલાસ. શા માટે તેની એટલી અભિલાષા રાખો છો? સુખ અલગ છે, વિલાસ અલગ છે. વિલાસ એટલે કે જે મહેનત કર્યા વગર પ્રાપ્ત થાય છે તેની અપેક્ષા રાખે છે. સામાન્ય રીતે એવું પદ વપરાય છે, સુખ વિલાસ. સુખ એટલે કે જે મહેનત તમે કરો છો અને તેનું ફળ પામો છો તે સુખ છે. વિલાસ અથવા ભોગ એટલે કે જે મહેનત વગર તમને ફળ મળે છે તે મેળવવા ચાહો છો. આપણા સમયની અંદર મહેનત કર્યા વગર આ ભોગ મેળવવાનો ઘણા બધા લોકો પ્રયાસ કરે છે. સુખ વિલાસને માટે પોતાને સોંપી દેતા હોય છે. પતિ મહેનત કરતા નથી, પરંતુ ધન જોઈએ. પત્ની મહેનત કરતી નથી, પરંતુ તેની સર્વ ઈચ્છા પૂરી થવી જોઈએ. બાળકો ભણતા નથી, માતા પિતાની વાત માનતા નથી, ઉપયોગી બનતા નથી, પરંતુ તેઓ જે કંઈ માંગે તે આપવાનું છે. ના આપવાથી પરિણામ શું આવશે? લડાઈ તથા ઝઘડા, સંઘર્ષ, મનમુટાવ, બૂમાબૂમ કરવી. પરમેશ્વર કહી રહ્યા છે, તમારા ઘરમાં શા માટે લડાઈ ઝઘડા? સુખ વિલાસને માટે. શા માટે આ સંઘર્ષ છે, લડાઈ ઝઘડા છે? કુ ઈચ્છાઓને લીધે. તમે એવી આશાઓ રાખો છો પરંતુ તમને મળતું નથી એટલા માટે. પોતાની શક્તિથી અધિક માંગવું.
જે તમને જરૂરી નથી તે પણ માંગવું, બીજા લોકોને જોવા, તેમની સાથે તુલના કરવી. જો પરમેશ્વરની પાસે આવીને તમે એવું માંગશો તો તે તમને બિલકુલ નહીં આપે. તમે માંગો તો છો, પરંતુ તમને મળતું નથી, કેમ કે તમારું મન ઠીક નથી. સાંભળી રહ્યા છો ભાઈઓ તથા બહેનો, આપણી મધ્યે એવું કોઈ છે? પરમેશ્વરની પાસે આવો છો અને પ્રાર્થના કરો છો અને પ્રાર્થનાનો જવાબ મળતો નથી. તેનું એક કારણ એ છે, તમારું મન ઠીક નથી. તમારી જે ઈચ્છાઓ છે, તમારો ઉદ્દેશ તે ઠીક નથી. જે તમે માંગી રહ્યા છો વાસ્તવમાં તેની તમને કોઈ જરૂર નથી, એટલા માટે તે તમને પ્રાપ્ત થતું નથી. વચન કહે છે કે તમે હત્યા કરો છો અને શું કરો છો? અદેખાઈ કરો છો અને કશું પ્રાપ્ત થતું નથી. સર્વ પાપમય કામ કરો છો. તમે જે વિચાર કર્યો છે તે પ્રાપ્ત કરી શકતા નથી, કમાણી નથી કરતા. ઘણા લોકો એમ વિચાર કરતા હોય છે, ઈમાનદારી અને ખરાઈથી કમાઈ ન શકતા, ખોટું કામ કરીશું, ખોટા પગલાં ભરીશું, અન્યાયથી કમાણી કરીશું. એવા વિચારોની સાથે ઘણા લોકો ખરાબ પગલાં ભરતા હોય છે. એવા લોકો જે પોતે કમાય છે એમ વિચારે છે, પરંતુ તે સુખભોગનો અનુભવ તેઓ બિલકુલ નહીં કરી શકે. આ રીતે તમે લડો છો અને ઝઘડા કરો છો, પરંતુ તમને એટલા માટે નથી મળતું, પણ તમે માંગતા નથી. આપણામાંથી કેટલાક લોકો જે પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે તે પરમેશ્વર તરફથી માંગતા નથી, પરંતુ તેઓ પોતાની શક્તિ ઉપર આધાર રાખીને, પોતાના જ્ઞાન ઉપર આધાર રાખીને અને પોતાના પ્રયત્નોથી મેળવવા ચાહે છે. આ રીતે કેટલાક લોકો માંગી રહ્યા છે. ના બ્રધર, અમે ખોટી રીતે ઇન્કમ મેળવવા નથી ઈચ્છતા. અમે પ્રભુ પાસે માંગીએ છીએ તો પણ અમને આપતા નથી. શા માટે નથી આપતા તે જણાવે છે. તમે માંગો છો પરંતુ પામતા નથી. તેનું કારણ એ છે કે ખરાબ ઈચ્છાથી તમે માંગો છો કે જેથી તમે તમારા સુખ ભોગમાં તે સર્વ ઉડાવી નાખો. તમે જે પરમેશ્વર પાસેથી માંગો છો તેને કયા ઈરાદાથી માંગો છો તે પરમેશ્વર જોઈ રહ્યા છે. વહાલાઓ, તે દિવસે એક અંધ ભિખારીને પ્રભુ ઈસુની પાસે લાવવામાં આવ્યો. તેનું કારણ એ છે, તેમણે બોલાવ્યો. શિષ્યોએ અંધની પાસે આવીને કહ્યું કે તને બોલાવે છે. તે કેટલું ઉતાવળે ઉઠ્યો જાણો છો? તે જલ્દીથી ઉઠીને પોતાના ગંદા વસ્ત્રોને તેણે નાખી દીધા અને તે ઈસુની પાસે આવ્યો, જે તેને સાજાપણું આપી શકે છે, જે તેને આંખો આપી શકે છે, જે તેને દેખતો કરી શકે છે. એવા ઈસુની પાસે અંધ આવ્યો. તેણે આવતા પહેલા એક સારું કામ કર્યું હતું, તે ભૂલશો નહીં. તેના ગંદા વસ્ત્રોને તેણે ફેંકી દીધા. જો તમારે ઈસુની પાસે આવવું હોય તો તમારા ગંદા સ્વભાવને છોડી દેવો પડશે.
ગંદા કામોને છોડવાના છે. ઈસુની પાસે જો તમારે આવવું હોય તો પાપના એ મેલા વસ્ત્રોને છોડવાના છે. હું ઈસુની પાસે જઈ રહ્યો છું. અત્યાર સુધી ભિખારીનું જીવન જીવ્યો છું. લોકોની દયા ઉપર નિર્ભર થઈને હું જીવ્યો છું. હવે હું પવિત્ર જીવન જીવવા માટે જઈ રહ્યો છું. હવે મને આ ગંદા વસ્ત્રોનું શું કામ છે? હવે મારે ભીખ માંગવાની કોઈ જરૂર નથી. હવે મારે જૂના જીવનને જીવવાની કોઈ જરૂર નથી. પરંતુ ઈસુ મને હવે નવું જીવન આપવાના છે એવો વિશ્વાસ તેના હૃદયમાં હતો. એટલા માટે તેના વસ્ત્રોને ફેંકીને અને તરત જ ઈસુની પાસે આવ્યો. તમે જૂનું અને ગંદુ જીવન જીવતા હોય, પરંતુ જો ઈસુ સાથે તમે આશ્ચર્યકર્મની અપેક્ષા રાખતા હોય તો તમે એ ખોટું વિચારો છો. પરમેશ્વર કહી રહ્યા છે કે તમે હત્યા કરો છો, તમે અદેખાઈ કરો છો અને પોતાના સુખ ભોગને માટે માંગી રહ્યા છો, એટલા માટે તમે સુખી નથી. પાપમય કાર્યો કરનારો વ્યક્તિ પવિત્ર પરમેશ્વર પાસે માંગવાથી શું ફાયદો થાય જણાવશો? આપણામાંથી કેટલાક લોકો આવા જ લોકો હોય છે. જો તમે પાપમય કાર્યો કરતા, પાપમય આદતોમાં જ ડૂબેલા રહેતા, પોતાની જરૂરિયાતો માટે પરમેશ્વર પાસેથી માંગવાથી અથવા વિલાપ કરવાથી તમને કોઈ ઉત્તર નહીં મળે. પ્રભુ તે સ્પષ્ટ કહી રહ્યા છે. તમે લડાઈ કરો છો, ઝઘડા કરો છો, તમને એટલા માટે જ નથી મળતું કે તમે માંગતા નથી. વળી તમે માંગો છો, પરંતુ એ કુઈચ્છાથી માંગો છો, પોતાના સ્વાર્થી સુખભોગને માટે. તેમાં ઉડાવી દો. હે વ્યભિચારણીઓ, શું તમે નથી જાણતી કે સંસાર સાથેની મિત્રતા પરમેશ્વર સાથેનું વેર છે? અર્થાત જે સંસારનો મિત્ર બનવા માંગે છે તે પરમેશ્વરનો વેરી બની જાય છે. મારી પાસે આવો છો, મારી પાસે માંગો છો અને ઉપરથી સંસારિક જીવન જીવો છો, સંસાર સાથે મળી જાઓ છો અને પાપમય લોકોની સાથે મિત્રતા કરો છો અને સંસારી જીવન જીવો છો અને પછી મારી પાસે આવીને ભક્ત હોવાનું નાટક કરો છો. તેનાથી કોઈ ફાયદો નથી. આજે પરમેશ્વરની ઉપસ્થિતિમાં પ્રાર્થનામાં સહભાગી થાવ અથવા વચન સાંભળતા હોય, વાલા ભાઈ બહેનો, હું પૂછું છું, પ્રભુની ઉપસ્થિતિમાં આવીને તમારા ગંદા વસ્ત્રોને ફેંકો છો? પરમેશ્વરની ઉપસ્થિતિમાં જ્યારે આવો છો ત્યારે તમારા જૂના જીવનને છોડી દો છો? અથવા શું પાપોમાં જીવતા, ગંદા જીવનમાં જીવતા, પાપોની અભિલાષાઓ પ્રમાણે કરતા પરમેશ્વરની પાસે આવીને જાણે કશું નથી થયું એ રીતે તમને જે જોઈએ છે તે માંગવાની ઈચ્છા રાખવાથી તમારે ચોક્કસ નિરાશ, હતાશ થવું પડશે. ઈસુએ તેને કહ્યું કે તું શું ચાહે છે કે હું તારે માટે કરું? તેણે પોતાની જરૂરિયાત પ્રમાણે માંગ્યું. તેના જીવનની સૌથી મહત્વની જરૂરિયાત પ્રમાણે તેણે માંગ્યું હતું, તું શું ચાહે છે? તેણે કહ્યું, પ્રભુ, આજે મારી સૌથી મહત્વની જરૂરિયાત છે એ તો મારી દ્રષ્ટિ. મને દ્રષ્ટિ પ્રદાન કરો.
તેની મહત્વપૂર્ણ જરૂરિયાતોને પ્રભુએ તે દિવસે પૂર્ણ કરી. પ્રિય ભાઈઓ તથા બહેનો, જ્યારે પ્રભુની ઉપસ્થિતિમાં આવો છો ત્યારે તમારી જરૂરિયાત શું છે જણાવો, પણ તમારી અભિલાષાઓને નહીં. He will not fulfill your desires, but he will only fulfill your needs. પરમેશ્વર તમારી ઈચ્છાઓને પૂરી કરવા નથી માંગતા, પરમેશ્વર તમારી જરૂરિયાતોને પૂરી કરવા માંગે છે. જરૂરિયાતો અલગ છે, ઈચ્છાઓ અલગ છે. તે દિવસે તેને આંખોની જરૂર હતી, પરંતુ રંગબેરંગી ચશ્મા તેણે માંગ્યા નહોતા. કલરફુલ ચશ્મા માંગવાથી તેને માટે તે કોઈ કામના નથી. જરૂરિયાત શું છે કહીએ તો આંખો. પ્રભુ, એની પાસે બ્લેક ચશ્મા છે. પ્રભુ, એની પાસે બ્રાઉન ચશ્મા છે. તેની પાસે ગ્રીન ચશ્મા છે. પ્રભુ, મને યલો ચશ્મા આપો. આ તો જરૂરી નથી. આ વ્યર્થતાની ઈચ્છાઓ છે. તેની પાસે છે એટલા માટે તમને પણ જરૂર લાગે છે, પરંતુ તેની કોઈ જરૂર નથી. એ તો અનાવશ્યક ઈચ્છાઓ છે. તે દિવસે તેણે શું માંગ્યું જાણો છો? જે આવશ્યક છે તે, મહત્વની આવશ્યકતા. પ્રભુ ઈસુએ તે દિવસે મહત્વની જરૂરિયાત પૂરી કરવા માટે તેને બોલાવ્યો. તેને સાજાપણું આપવા માટે પ્રભુ ઈસુએ તેને આમંત્રણ આપ્યું. આજે કોઈ છે જેને પ્રભુ, સાજાપણું આજે મારી જરૂરિયાત છે, સ્વાસ્થ્ય એ મારી જરૂરિયાત છે, જો એમ ચાહો છો તો પ્રભુની પાસે તમે ચોક્કસપણે માંગજો અને પ્રભુ ચોક્કસ તમને આપશે. પ્રભુએ જ કહ્યું કે તેને બોલાવો. પ્રભુ આજે તમને કહે છે કે આવો, બીમારીમાં દુઃખ ઉઠાવી રહ્યા છો તો આવો, હું તમને સાજાપણું આપીશ, પરંતુ આવતા પહેલા તમારા ખરાબ વસ્ત્રોને ફેંકી દો, તે ગંદા વસ્ત્રોને ફેંકી દો, તે બદબૂ આવતા વસ્ત્રોને ફેંકી દો, એવા વસ્ત્રોને ફેંકી દો. તેનો અર્થ જાણો છો? તમે મારી પાસે આવો છો ને, ચોક્કસ તમે જે હું આપું છું તે આશીર્વાદોને અને સાજાપણાને પ્રાપ્ત કરવા માંગો છો. તમારા જીવનની અંદર ઘણા વર્ષોથી રહેતા એ પાપમય ગંદા વસ્ત્રોને ફેંકી દો. વહાલાઓ, આપણે સર્વ પાપમય વસ્ત્રો ધારણ કરીને જીવીએ છીએ. આ પાપમય વસ્ત્રોને આપણા જીવનમાંથી દૂર કરવાથી, નીકાળીને ફેંકી દેવાથી પરમેશ્વર આપણને ઉદ્ધાર અને પવિત્ર વસ્ત્ર આપવા માટે અને ધાર્મિકતાના નવા વસ્ત્રો આપવાને માટે સર્વ મનુષ્યને બોલાવી રહ્યા છે. કૃપા કરી ધ્યાન આપજો. જ્યારે આપણે આત્મિક લોકોને આત્મિક દ્રષ્ટિકોણથી જોઈએ છે, બે પ્રકારના લોકો આપણને દેખાય છે. પહેલા છે પાપમય વસ્ત્રોને ધારણ કરેલા અને વળી બીજા છે કે જેમણે ઉદ્ધારના વસ્ત્રો ધારણ કર્યા છે અથવા ન્યાયના વસ્ત્રો પહેર્યા છે. વહાલાઓ, આજે જે તમે આ વચન સાંભળી રહ્યા છો, પતિ, પત્ની અને બાળકો સાથે, આખા પરિવાર સાથે આ વચન સાંભળી રહ્યા હશો, તો સાંભળો.
તમારામાંથી કેટલાકે પાપમય વસ્ત્રો ધારણ કર્યા હશે અને તમે આ વચન સાંભળતા હશો. તો કેટલાકે પવિત્ર અને ધાર્મિકતાના વસ્ત્રો પહેર્યા હશે. હું પૂછું છું, તમારા વસ્ત્રો કયા છે? ખ્રિસ્તના રક્તથી જે શુદ્ધ થાય છે ત્યારે તેના પાપમય વસ્ત્રો જે તેણે ધારણ કર્યા છે તે દૂર કરવામાં આવે છે અને તેને ધાર્મિકતાના વસ્ત્રો પહેરાવવામાં આવે છે. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું રક્ત જ તમારા જૂના પાપમય વસ્ત્રોને દૂર કરી દે છે અને તમને પવિત્ર વસ્ત્રો આપે છે અને તમને ન્યાયપણાના વસ્ત્રો આપે છે. ન્યાયપણાના સૂરજ એવા પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે. વલાવ, તે ભિખારી આવ્યો. તે સમય સુધી તે ભિખારીના સ્વરૂપમાં રસ્તાની કોરે બેસીને તે રોજ લોકો પાસે ભીખ માંગતો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેની પાસે આવ્યા ત્યારે તેણે શું કર્યું જાણો છો? ઉપરના વસ્ત્રોને ફેંકી દીધા. તે વસ્ત્ર તેના માટે ખૂબ મહત્વના હતા. વસ્ત્ર તેના માટે ઓળખ હતા કે તે એક ભિખારી છે. વાલા મિત્રો, હું તમને પૂછું છું, સામાન્ય રીતે આપણે કોઈ ભિખારીને ભીખ આપવી હોય તો અને તે આ રીતે ભિખારી છે એ ઓળખ મેળવવા માટે શું જોઈને આપણે તેને ઓળખી શકીએ છીએ કે તે એક ભિખારી છે? જણાવશો? તેણે ધારણ કરેલા એ વસ્ત્રોથી. વાલાઓ, એક દિવસે એક વ્યક્તિ કારમાં જતા હતા. તે જ સમયે એક ભિખારી તેની પાસે આવીને કહે છે, બાબુજી, મને ભોજનને માટે કશુંક આપી દો, હું તો ઘણો જ ભૂખ્યો છું, મને ભૂખ લાગી છે, ભૂખથી હું તડપી રહ્યો છું, કંઈક આપી દો, મને દાન આપો. આ રીતે તે તેને પૂછતા હતા. તે કારમાં બેસીને સાંભળતા હતા. તેને કહે છે કે તું કહે છે કે ભિખારી છે, તું ભીખ માંગે છે, ખરેખર તું ભિખારી છે? શું તારું કોઈ નથી? મને ભરોસો થાય, તારી પાસે સાબિતી શું છે? તેનો આધાર શું છે? આ રીતે તેને પૂછવા તે કહ્યું, એકવાર મને જોઈ લો એટલે ખબર પડી જશે. તેણે શું જવાબ આપ્યો? મને જોઈ લો એટલે ખબર પડી જશે, મારા વસ્ત્ર જુઓ, મારા હાલ જુઓ, બસ મને જોતા જ ખબર પડી જશે કે હું એક ભિખારી છું. વાલાઓ, તમે પ્રભુની પાસે આવીને, પ્રભુ મને પવિત્ર કરો, હે પ્રભુ મને ન્યાયી બનાવી દો, હે પ્રભુ મને તમારા સર્વ આશીર્વાદો આપો, પ્રભુ હું દરિદ્ર છું, હું તો કંગાળ થયો છું. આ રીતે તમે કહેશો ત્યારે પ્રભુ કહેશે, તું કહે છે ને તું દરિદ્ર છે, તું કંગાળ છે, તેની સાબિતી શું છે? મને જોઈ લો એટલે ખબર પડી જશે પિતા, બસ એકવાર મને જોઈ લો. યસ, પરમેશ્વર આપણને જોઈ લે એટલે બસ તેમને ખબર પડી જાય છે કે આપણે દરિદ્ર છે, આપણે કંગાળ છે. આપણે ઉપરથી ધનવાન દેખાઈએ છીએ, પરંતુ અંદરથી, પરંતુ આત્મિક જીવનની અંદર અને આંતરિક જીવનમાં આત્મિક શાંતિ અને આનંદમાં દરિદ્ર છે અને કંગાળ છે. આવો જોઈએ પ્રકટીકરણનું પુસ્તક 3જો અધ્યાય 17મી કલમથી.
તું કહે છે કે હું ધનવાન છું, હું તો ધનવાન થયો છું અને મને કોઈ પણ વસ્તુની કમી નથી. વળી તું નથી જાણતો કે તું કેવો દુર્ભાગ્ય, તુચ્છ અને કંગાળ, વળી અંધ તથા નગ્ન બની ગયો છે. એટલા માટે હું તને એ સંમતિ આપું છું કે આગમાં તપાવેલો એ સોનું મારી પાસેથી લે, કે જેથી તું ધનવાન થાય, અને શ્વેત વસ્ત્ર લઈ લે કે તે પહેરીને તને પોતાના નગ્ન અવસ્થાથી લજ્જિત ના થવું પડે, અને પોતાની આંખોમાં અંજન મારી પાસેથી લે અને તારી આંખોમાં આંચ, કે જેથી તું જોઈ શકે અને તું સુંદર દેખાય. પરમેશ્વર કહી રહ્યા છે, તમને આ સંસારનું ધન નથી જોઈતું, પરંતુ શું જોઈએ છે? શ્વેત વસ્ત્રો. એ તો ઉદ્ધારના વસ્ત્રો. તમને ખબર નથી તમે કેટલા કિંમતી વસ્ત્રો ધારણ કર્યા છે એટલા માટે, વળી સોનાની બંગડીઓ પહેરી છે એટલા માટે, સોનાની અંગૂઠી પહેરી છે, ગળાની અંદર સોનાની ચેન છે. તમે વિચાર કરો છો કે તમે ખૂબ ધનવાન છો, પરંતુ મારી દ્રષ્ટિમાં તો તમે બિલકુલ અંધ છો. હા, મારી દ્રષ્ટિમાં તમે દરિદ્ર છો. હા, મારી દ્રષ્ટિમાં તમે નગ્ન છો, પરંતુ મારી દ્રષ્ટિમાં તમે અતિ તુચ્છ છો. તમે તો ભ્રમણાનું જીવન જીવો છો. તમે વિચારો છો મને કોઈ કમી નથી અને મારા જેવું કોઈ નથી, પણ પરમેશ્વર કહે છે, હું મોંમાંથી થૂકવાનો છું. તમે મારી પાસે આવો, હું તમને નવા વસ્ત્રો આપીશ. કયા વસ્ત્રો શું જાણો છો વાલાઓ? ન્યાયપણાના વસ્ત્રો, સુંદર શ્વેત વસ્ત્રો. એમ જ કહું છું, આજે આ વચન સાંભળનારાઓમાં પાપમય વસ્ત્રો ધારણ કરેલા કોઈ છે શું? વળી આપણી મધ્યે ઉદ્ધારના વસ્ત્રો ધારણ કરેલા પણ છે. એકવાર વિચાર કરો, તમે કેવા છો? વાલાઓ, તે દિવસે તે ભિખારી રસ્તાની કોરે ભીખ માંગતો હતો. ઈસુ તે માર્ગથી જાય છે. જ્યારે તેને ખબર પડી ત્યારે તેણે પોકાર્યું કે ઈસુ, દાઉદના સંતાન, તમે મારા પર દયા કરો. તેણે વિનંતી કરી. પ્રભુ ઈસુએ તેને બોલાવ્યો કે અહીં આવ. જ્યારે તે ઈસુની પાસે આવતો હતો તેણે શું કર્યું? ઉપરના વસ્ત્રોને, તે મેલા વસ્ત્રોને તેણે નાખી દીધા. ફરીથી તેની પાસે ના ગયા. પ્રિય ભાઈ, ફેંકી દેજો. પ્રિય બેન, ફેંકી દેજો. જે પાપરૂપી વસ્ત્રોને તમે ઓઢ્યા છે એ પાપરૂપી વસ્ત્રોને ફેંકી દેજો. જે પાપના શરણમાં તમે જીવી રહ્યા છો તેને તમે તમારા જીવનથી દૂર કરી દો. પરમેશ્વર તમને સારા બનાવવા માંગે છે, તમને સાજાપણું આપવા માંગે છે. આજે આપણામાંથી કોઈ પણ હોય, આત્મિક વિષયમાં સાજાપણું હોય કે પછી શારીરિક વિષયમાં સાજાપણું હોય અથવા માનસિક વિષયમાં સાજાપણું હોઈ શકે, જે કોઈ ઈચ્છે છે તેણે શું કરવાનું છે જાણો છો? પાપમય વસ્ત્રોને દૂર કરવાના છે, ન્યાયપણાના વસ્ત્રોને ધારણ કરવાના છે.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સીધું ને સ્પષ્ટ આજે અમારી સાથે વાત કરી છે. તમે ઘણા સંદર્ભમાં અને ઘણા બધા સમયમાં ઘણા બધા લોકોને આમંત્રણ આપ્યું છે અને તમે તેડું આપ્યું છે. ક્યારે ક્યારે અને કોને કોને તમે બોલાવ્યા છે અને આમંત્રણ આપ્યું છે, સીધું ને સ્પષ્ટ તમે અમને જણાવ્યું છે પિતા, એટલા માટે અમે તમારો આભાર માનીએ છીએ. દરેક વ્યક્તિને તમે આમંત્રણ આપો છો, જેઓ ભૂખ્યા છે તેમને, જેઓ તરસ્યા છે તેમને પણ, વળી જેઓ એકલા પડી ગયા છે તેમને, વળી જેઓ બીમાર થઈ ગયા છે તેમને પણ તમે પ્રેમથી બોલાવો છો કે આવો અને સાજાપણું લઈ લો, આવો ભરપૂર જીવનને પ્રાપ્ત કરો. જેમને જેમને જે જે તેડું આપ્યું છે પિતા, તે પામીને આજથી તમારા આમંત્રણને પ્રાપ્ત કરીને પિતા તમારી ઈચ્છા અનુસાર જીવી શકે સહાય કરજો. વળી અમારા કાર્યોને અને પ્રયત્નોને, અમારી યાત્રાઓને આશીર્વાદિત કરજો પિતા. અમારા દેશના દરેકે દરેક રાજ્યોને દરેક પ્રકારની વિપત્તિથી, દરેક પ્રકારના સંકટથી રક્ષા આપજો, સુરક્ષા આપજો અને મંડળી જાગૃત થઈ શકે અને દરેક વ્યક્તિ આત્માને સચ્ચાઈથી આરાધના કરી શકે સહાયતા કરજો. ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યો, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.